જય સિયારામ. તો હું અત્યારે છું Italy માં અને સાંજના વોક કરવા નીકળ્યા છે. અમારું ગામડું જે ત્યાં છે, સામે દેખાય છે ને એ, અને ત્યાંથી આમ ને આમ ને રસ્તો આવે છે. અને આ એવી જગ્યા છે કે જ્યાં એક ગાડી નીકળે ને તો તમને પોલ્યુશનનો સ્મેલ આવે અને તમને તમને એની ખબર પડે કે પોલ્યુશન શું છે. આવી નેચરલ જગ્યામાં તમે જતા હોય તો તમને પણ ખ્યાલ હશે. પણ અહીંયા તો ખાસ કરીને કેમ કે આજુબાજુમાં કાંઈ નથી. આ બાજુ જુઓ છો ગિરનાર જેવો ડુંગર છે, ડુંગરો જ છે, એટલે એટલી શુદ્ધ હવા છે કે ના પૂછો વાત. અને અહીંયા olive નું કટિંગ કઈ રીતના થાય એ તમને હું અત્યારે કહીશ. જે લોકો પર olive વાવવાના હોય અત્યારે તો જેને વાવ્યા હોય તો આવી રીતે એને ઉપરથી કાપી નાખવામાં આવે છે. એટલે ઉપરથી આવી રીતે કાપી નાખે ને એટલે એમાં તડકો પડે ને તડકાથી પછી આમાં ફાલ આવે. આવી ડાળખીઓ ન કાપે, ખાલી એનું મેન મોટું હોય ને એને કાપી નાખે, બરાબર. તો સામે પણ જેવો કાપેલ છે અહીંયા પણ. તો olive ને આ રીતે કટિંગ થાય છે Italy માં, બરાબર. અને આવો મસ્ત Italy માં ગામડાઓ છે ને અહીંયા મકાનો જમીનો ને બધું મળે છે. આવી રીતે olive હોય, મકાન હોય અને જમીન હોય, આ બધું મળે છે. જો અહીંયા પર કાપેલો છે કઈ રીતના એના થળિયા જુઓ, આ બહુ પાછા એના બર્તન પણ કરે છે. અને આવી રીતે એને પછી આમ વર્ષે બે વર્ષે ત્રણ વર્ષે olive નું, આ તો ઘણા વર્ષોથી છે, પણ આવી રીતે પછી એને કાપકૂટ કરવી પડે. તો આ રીતના કાપકૂટ કરવામાં આવે છે જેથી કરીને olive વધારે ને વધારે આવે. જો આમાં એક જ ડાળખી રાખી છે, નીચે જાય છે, પણ ઉપર છે ને વધવા નથી દેતા. ઉપર વધે ને તો પછી olive નથી આવતા, એટલે કાપી નાખે છે. જુઓ છો આ બાજુ પણ કાપેલા છે, અહીંયા પણ અહીંયા પણ કાપેલા છે. ઉપર બહુ ન વધવા દે. જુઓ છો જમીનથી એટલું થળિયું હોય એટલે એને કાપી નાખવાના, પછી નીચેની ડાળખીઓ રહેવા દઈએ એમ. અને પછી એમાંથી નીચે નીચે ડાળખીઓ આવે અને આ olive બહુ બધા આવે છે. અહીંયા પણ એવી રીતે જ છે. આ બધા olive ની ખેતી છે આવી રીતે. અને મસ્ત ડુંગર છે, ચકલા બોલે છે, અહીંયા વચમાં પાણીનો ધોધ આવે છે, એ પણ હું તમને હમણાં આગળથી બતાવું. અને હાલવા નીકળ્યા છે તો અહીંયાની લાઈફસ્ટાઈલ વિશે પણ વાત કરું. હમણાં કંઈક Italy માં કોઈક પંજાબીના, ખબર નથી મને, વાત સાંભળી છે, ઇન્ડિયાના લોકોએ કીધું છે કે કોઈ ખેડૂતે એને ઓલું નથી કર્યું. તો ભાઈ જો હવે એને ખેડૂત તો બધા તો બધી જગ્યાએ સરખા ન હોય, કંઈક ને કંઈક તો હોય જ, બરાબર. તો એની સાથે શું થયું એ તો ભગવાન જાણે, પણ હું રહું છું તો અહીંયાના બધા લોકો સારા છે, અને સારા ન હોય તો એની હારે આપણે કનેક્શન ના રાખીએ અથવા તેની સાથે કામ ન કરીએ. પણ આખા દેશના એવા માણસ નથી. જેમ આપણા દેશમાં પણ બધા સરખા નથી, એમ બધી જગ્યાએ બધા સરખા ન હોય. કદાચ ઘટના બની હશે, હજી મને કંઈ ખ્યાલ નથી એના વિશે, પણ ઘણા લોકો કહેતા હોય તો એવા લોકો નથી બરાબર બધા. એમાં જે અમારે ઘર ભાડે રાખ્યું છે અહીંયા, તો એ માલકીન તો એટલી સારી છે, એટલી સારી છે કે એની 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 કલ્પના પણ નથી કરી શકાતી, એને વાત પણ નથી કંઈ કરી શકતો, એટલી સારી છે એમ. આવું વિદેશમાં ભાગ્યે જ મળે એમ, એવું માણસ છે, બહુ જ સારું છે એમ. તો સારા પણ છે અને ઓલા પણ છે એમ, બધી જગ્યાએ કાગડા કારા છે એમ કહીએ તો કહેવાય. તો આવી કંઈક Italy ની લાઈફ છે ને. અહીંયા છે ને આ બાજુ ખાલી આવી રીતે ડુંગરોમાં olive જ છે. જુઓ તમે, અહીંયા સપાટ જમીન નથી. એક અમારી પાસે થોડીક બકાલું કરીએ એટલી સપાટ જમીન છે, બાકી તો બધી આમ ડુંગરોમાં જ છે. જુઓ આમ ડુંગર કેવો. એટલે અહીંયા બહુ બધા વિદેશથી લોકો આવે છે, બહુ બધા એમ, કારણ કે મકાન લે છે હવે અમેરિકાથી, ન્યૂઝીલેન્ડથી, યુકેથી બહુ બધા અહીંયા આ બાજુ પિયોદી ટેકો નામ છે, ત્યાં બધા લોકો રહે છે, બરાબર, બહુ બધા. અને અહીંયા જો આ અંજીર થાય છે, હમણાં પાકશે ત્યારે હું કદાચ અહીંયા હશે તો ખાશું, બાકી તો જય સિયારામ. તો આ છે અંજીર, બરાબર. અંજીર એમને એમ હોય છે અહીંયા, જેને ખાવા એ ખાઈ શકે છે, એવી રીતે છે અહીંયા. બાવડા નથી, અંજીર છે તો માણસ ખાઈ શકે. અહીંયા જો અહીંયા પણ અંજીર છે, કેવા એવા છે અંજીર. આમાં તો પાંદડે પાંદડે છે, જો અહીંયા પણ છે, અહીંયા પણ છે. તો આવી રીતે અંજીર બહુ છે અને ડુંગર છે. અહીંયા પાણી નદી વહી જાય છે. તો અમે બંને માણસ નીકળ્યા છે હાલવા માટે. ક્યાં ગયા છે દેખાતા નથી. Where are you? I don't see you. તો આવી રીતે શાંત જગ્યામાં રહીએ છીએ અમે. આજે કેટલા આઠ વર્ષ થઈ ગયા છે અને અમને આમ દરરોજ હાલવા નીકળીએ સાંજે, દિવસે કામ હોય, વર્ષો અમને આમ વીતી ગયા છે. અને અહીંયા છે, અહીંયા અંદર તો હવે અત્યારે કેમ કે બહુ ઓલું થઈ ગયું છે તો જઈ નહીં શકું, પણ અહીંયાથી તમને બતાવું. અંદર પ્રાઇવેટ સ્વિમિંગ પુલ છે નાહવા માટેનું. જો છે અહીંયા પાણી દેખાય છે, સામે પણ પાણી છે. અત્યારે થોડુંક ઓછું હોય કેમ કે આખા Italy માં વરસાદ પડ્યો પણ અમારે નથી એટલો, એટલો જોઈએ એટલો એમ. બાકી લીલ આ તો જુઓ છો લીલોતરી તો કંઈ ઘટતું નથી ઝાડવામાં તો, બરાબર ફૂલ ઘનઘોર છે.
તો અમે રહીએ છીએ એ જગ્યા કેવી છે, હાલવાની જગ્યા કેવી છે. અહીંયા કોઈ પછી તમે ખાલી ત્રીસથી પાંત્રીસ ચાલીસ લોકો રહેતા હશે, બાકી એકદમ શાંતિ, કોઈ નથી એકદમ. તમે જુઓ, હું બોલીશ નહીં ને તો તમને ઓલું સાંભળવા મળશે ચકલાનો અવાજ.
Too much Shanti.
Too much શાંતિ. મારી બાઈ કહે છે કે શાંતિ માણસને જોઈએ ને, અહીંયા તો તમને મહાશાંતિ મળે. એક એવી જગ્યા પણ છે હાલમાં દુનિયામાં કે જ્યાં મહાશાંતિ મળે, એ છે અમે રહીએ છીએ ત્યાં. ક્યારેક મહાશાંતિથી પણ માણસ કંટાળી જાય. આમાં શું છે કે સમ્યક, ભગવાન બુદ્ધે કીધું છે સમ્યક, સમ્યક બધું સારું. અહીંયા પણ અંજીર છે, જુઓ આ ઝાડમાં બધા અંજીરના છે. આ બધા રોડ છે અહીંયાના માઉન્ટેનના. જુઓ કેવું બધું એમ કે આમ બધું મસ્ત છે. બસ એક ઇન્ડિયન લોકો નથી અહીંયા, બાકી બધું મસ્ત. એમ થાય કે થોડાક હોય ને તો આપણે શું કે આપણે એવા છે ને, ઇન્ડિયામાં બોર્ન થયા છે એટલે. જો ભારતમાં બોર્ન ન થયા હોત તો વાંધો નહોતો, પણ હવે ત્યાં જન્મ થયો એટલે એ તો મિસ થવાનું જ છે. ભારતને તો યાદ કરતા જ હોય છે, મિસ કરતા હોય છે, પણ કર્મ જ્યાં લખ્યા હોય ત્યાં કર્મભૂમિ હોય ત્યાં રહેવું પડે. જન્મભૂમિ અલગ, કર્મભૂમિ અલગ. આવા ડુંગરો છે આમ આમ ઉપર પણ તમે બે કલાકનો રન થાય છેટ આમ તમે ઉપર સુધી જઈ શકો. આજે તમને આખું બતાવીશ કે કેવું હોય અહીંયાનું મારો મહાશાંતિ પ્લેસ. અહીં જો આવા નાના નાના બધા ગામડાઓ છે બહુ બધા એમ. ને હવે છે ને જે જે મોટી ઉંમરના લોકો હતા ને એ જ છે, જવાન લોકો હવે રહેવા નથી માગતા, ખેતી કરવા નથી માગતા, એ બધા બહાર વયા ગયા છે. તો મોટે ભાગે ગામડાઓ ખાલી છે અને અહીંયા બહારના વિદેશી લોકો હવે આવે છે અને ઘર ને વાડીને બધું વેચાતું લઈ લે છે. કેમ કે એ લોકો વેકેશન કરવા માટે સ્પેશિયલ અહીંયા એક ઘર રાખે છે અને ખેતી તો પછી અહીંયા આપી દઈએ, કોઈ બીજો હોય ને એને એ એની રીતે ઉતારી જાય ને બધું કરી જાય. olive ની ખેતી હોય એટલે કોઈ મહેનત કરવી ન પડે. અને વેકેશન કરવા માટે સ્વિટ્ઝરલેન્ડ, જર્મન, ડોચલેન્ડ એ જ લોકો છે. થોડાક ટાઈમમાં તો એ જ લોકો જ હશે, ઇટાલિયન તો હશે જ નહીં. થોડાક ડોસા છે એ રહેશે. તો મસ્ત નજારો જો, આવું છે કંઈક અમારું Italy નું ગામડું. તમને કેવું લાગે?
કમેન્ટ કરીને જણાવજો. અમને તો મજા આવે છે, રહીએ કે યાર આઠ વર્ષ જિંદગીના નીકળી ગયા તો સારું કહેવાય, ભગવાનની દયા. અહીંયા કાર મૂકીને વયું ગયું છે, હવે ખબર નહીં કોની છે, શું છે. આવી રીતે આ ડુંગર છે, બધા ઝાડવાની તો અહીંયા કોઈ તાણે જ નથી. અને આ નીચે છે ને એ બધા olive ની ખેતી છે, તમને મેં હમણાં કીધું. આ કાર ખબર નહીં કોની હોય, આવી રીતે પડી ન હોય, પણ ખબર નહીં શું થયું છે. રાત્રિના નવ થયા છે અમારે, ને જુઓ છો તમે હજી તો એ આમ દી હાથમાં છે, એનું એકદમ ફૂલ અંજવાળું છે. તો આવો કંઈક રાત્રિના નવ દસ વાગ્યા લગન અમારે અંજવાળું હોય છે. આવી બધી જમીનો, ગામડાઓ હોય છે. અને હવે અમે અમારા ગામમાં આવી ગયા છે. અહીંયાથી અહીંયા જો આ ફ્રૂટ છે, બહુ મીઠા આવે છે કે ના પૂછો વાત જ એને, એ ખાવાની મજા આવે કે ના પૂછો વાત. જો કેટલા બધા છે. આ બોર જેવા છે પણ બોર નથી, અલગ જ છે. અમે હમણાં જ પ્લમ છે, પ્લમ હમણાં જ અમે લઈ ખાધા છે ઉપરથી. તો ચાલો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. મળીએ પાછા નવા દિવસમાં નવા બ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને પ્રણામ.